નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હેન્ડ ટૂલ્સ, સ્ક્રૂ ડ્રાઈવર અને સ્પેનર વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર 13, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, સ્ક્રૂ ડ્રાઈવર સામાન્ય રીતે કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે mild steel, B medium carbon steel, C brass અને ડી કોપર એટલે કે તાંબુ. તો આનો સાચો જવાબ છે option number B, medium carbon steel. ત્યારબાદ બીજો પ્રશ્ન, સ્ક્રૂ ડ્રાઈવરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એ સ્ક્રૂ ડ્રાઈવરનું નામ જણાવવાનું છે. તો option A recess screwdriver, B ratchet screwdriver, C stumpy screwdriver અને ડી ઓફસેટ સ્ક્રૂ ડ્રાઈવર. તો આનો સાચો જવાબ છે option number B, ratchet screwdriver. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, જગ્યા મર્યાદામાં કયા સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ થાય છે? તો option A cross raker screwdriver, B ratchet screwdriver, C stumpy screwdriver અને ડી ઓફસેટ સ્ક્રૂ ડ્રાઈવર. તો આનો સાચો જવાબ છે option number C, stumpy screwdriver. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ બતાવી છે કે જગ્યા એટલે જ્યાં જગ્યા ના હોય અને ત્યાં આગળ સ્ક્રૂ ખોલવો હોય તો આ પ્રકારના સ્ટમ્પી સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ થાય છે, જે લંબાઈમાં બહુ જ નાના હોય છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સ્ક્રૂ ડ્રાઈવરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે એ સ્ક્રૂ ડ્રાઈવરનું નામ જણાવવાનું છે. તો option A offset screwdriver, B Phillips screwdriver, C standard screwdriver અને ડી. તો મિત્રો, આનો સાચો જવાબ છે option number A, offset screwdriver. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મશીનમાં ફિટ થયેલા નટ બોલ્ટને ખોલવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, આજે સ્પેનરના પ્રશ્નો ચાલુ થયા. તો અહીંયા ઓપ્શન આપે છે plier, B screwdriver, C spanner અને ડી વાઇસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સ્પેનર. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, સ્પેનરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે એ સ્પેનરનું નામ જણાવવાનું છે. તો option A open spanner, B tubular spanner, C socket spanner અને ડી રિંગ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number C, socket spanner. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સ્પેનરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A socket spanner, B tubular spanner, C hook spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number C, hook spanner. ત્યારબાદ આઠમો પ્રશ્ન, નટ બોલ્ટને ચોકસાઈથી ટાઈટ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A adjustable spanner, B box spanner, C ring spanner અને ડી ટોર્ક રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number D, torque wrench.
તો મિત્રો, ટોર્ક રેન્ચનો મુખ્ય ઉપયોગ નટ બોલ્ટને ચોકસાઈથી, એટલે કેટલા ટોર્કથી એ બોલ્ટ અથવા નટ છે એને ટાઈટ કરવો છે, તો એના માટે આ જે ટોર્ક રેન્ચ આવે છે એનો ઉપયોગ થાય છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A dial type torque wrench, B scale type torque wrench, C ratchet type torque wrench અને D torsional type torque wrench. તો અહીંયા જે આકૃતિ આપી છે એમાં તમે જોઈ શકો છો કે અહીંયા સ્કેલ બતાવવામાં આવે છે, એટલા માટે આ જે ટોર્ક રેન્ચ હોય છે એને સ્કેલ ટાઈપ ટોર્ક રેન્ચ કહેવામાં આવે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, કયા પ્રકારના રેન્ચનો ઉપયોગ 50 એમએમથી વધુ વ્યાસની પાઇપને ભારે પકડ સાથે ટાઈટ કરવા માટે થાય છે? તો option A step wrench, B footprint wrench, C chain pipe wrench અને ડી ટિર્સન પાઇપ રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number C chain pipe wrench. ત્યારબાદ 11મો પ્રશ્ન, તમામ નટ બોલ્ટને ખોલવા અથવા ફિટ કરવા જે રેન્ચનો ઉપયોગ થાય છે તેના બંને જો સમાંતર ખોલ બંધ થાય છે, આ રેન્ચનું નામ શું છે? તો option A monkey wrench, B pipe wrench, C socket wrench અને ડી ટેપ રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number A monkey wrench, જેને આપણે સાદી ભાષામાં વાંદરી પાનું કહીએ છીએ. ત્યારબાદ 12મો પ્રશ્ન, એલેન રેન્ચ ખાલી જગ્યા માટે ઉપયોગમાં આવે છે. તો ઓપ્શન એ રાઉન્ડ સ્ટેમ્પ્સ અને સાધનોને પકડવા માટે, બી સોકેટ હેડ સ્ક્રૂને દૂર કરવા માટે, સી સ્કેચ પાર્ટ્સને દૂર કરવા માટે અને ડી ટર્નિંગ પાઇપ અને સાધનોને પકડવા માટે. તો આનો સાચો જવાબ છે option number B socket head સ્ક્રૂને દૂર કરવા માટે. ત્યારબાદ 13મો પ્રશ્ન, જ્યાં વધુ ટોર્કની જરૂરિયાત હોય છે ત્યાં વધુ ખાલી જગ્યા વ્યાજબી છે. તો option A air ratchet, B torque wrench, C plier અને ડી એર ઇમ્પેક્ટ રેન્ચ. તો આનો સાચો જવાબ છે option number D air impact wrench. ત્યારબાદ 14મો પ્રશ્ન, સ્ક્વેર હેડ સ્ક્રૂને ખાલી જગ્યાની મદદથી ટાઈટ કરવામાં આવે છે. તો option A ring spanner, B D spanner એટલે કે double ended spanner, C plier અને ડી રેન્ચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી રેન્ચ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.